મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ અઠ્યાવીસ તારીખ અગિયારમો મહિનો બે હજાર ચોવીસને વાર ગુરુવારના રોજ આવક વિશેની વાત કરીએ મિત્રો, આવક તો બિલકુલ બંધ છે મિત્રો ડુંગળીની. ને સ્ટોક ડુંગળીની વાત કરીએ તો મિત્રો અત્યારે આ એક છાપરું ભરેલું છે, કપાસ નંબર કપાસ કપાસ છાપરા નંબર ત્રણ ભરેલું છે. ત્યારબાદ સોળ વીઘા ગ્રાઉન્ડ આખું ભરેલું છે મિત્રો. આ છાપરા પૈતા પછી સોળ વીઘા ગ્રાઉન્ડમાં હરાજી જવાની છે, તો ચાલો જઈએ જાણી લઈએ હરાજી ચાલુ છે તો કેવા રહીએ છે આજના ડુંગળીના બજાર ભાવ. આ મિત્રો ચેનલ લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આઠસો ને એક રૂપિયાનો ભાવ થયો છે. આઠસો ને એક રૂપિયાનો સુપર ગોલા છે મિત્રો. આઠસો ને એક રૂપિયાનો ભાવ છે. માલમાં કાંઈ ઘટે નહીં, સુપર ક્વોલિટી, એક એક નંબર માલ છે. આઠસો ને એક રૂપિયામાં વેચાણો સુપર ગોલા છે. બધો મોટો માલ છે અને એકદમ કલરવાળો સૂકો માલ છે. તમે જોયો લણાટે મસ્ત, લણાટે સારું છે, લણાટે સારું. આઠસો ને એક,
અગિયાર, એકવીસ, એકત્રીસ, હા, એકત્રીસમાં ગયા કરે. ત્રણ પચાસ, ત્રણ પચાસ, સાઠ, સિત્તેર, ત્રણ સિત્તેર, એંસી, ત્રણ એંસી, નેવું, ચારસો દસ, ચારસો દસ, વીસ, ત્રીસ, ચારસો ત્રીસ, ચારસો ત્રીસ, ચાલીસ, ચાર ચાલીસ, ચાર એકત્રીસમાં પ્રમુખ રાય.
ચારસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ થયો. મવાપતિ છે મિત્રો. ચારસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ મવાપતિ છે. સાઈઝમાં નાના મોટું મિક્સમાં છે.
ચારસો દસ, વીસ, ચારસો વીસ, ત્રીસ, ચારસો ત્રીસ, અરે ભારત ચારસો ત્રીસ, ચાલીસ, ચારસો એકત્રીસમાં ભારત કે ચાર એકત્રીસ ભારત.
ચારસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ થયો. ચારસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો આ માલ આમાં નાનો મોટો માલ મિક્સમાં છે, મીડિયમ ક્વોલિટી છે.
ત્રણસો વીસ, ત્રીસ, ત્રણસો ત્રીસ, ચાલીસ, ત્રણ ચાલીસ, પચાસ, ત્રણ પચાસ, સાઠ, ત્રણ સાઠ, ત્રણ એકાવનમાં શુભમ કે ત્રણ એકાવનમાં શુભમ.
ત્રણસો ને એકસાઠ, ત્રણસો ને એકસાઠ રૂપિયાનો ભાવ છે. તમે જોઈ શકો આ માલનો ત્રણસો ને એકસાઠ રૂપિયાનો ભાવ થયો. આમાં અમુક ટકા થોડોક બગાડવાળો માલ જોવા મળી રહ્યો છે.
ચાર પચાસ, ચાર પચાસ, સાઠ, ચાર સાઠ, આ સિત્તેર, ચાર સિત્તેર, એંસી, ચાર એંસી, ચાર એંસી, ચાર એકાવનમાં ગણપતિ.
ચારસો ને એંસી, ચારસો ને એંસી, ચારસો ને એંસી. આમાં અમુક ટકા ઉગેલું છે. ચારસો ને
વીસ, ત્રીસ, ચાલીસ, આ પચાસ, સાઠ, સિત્તેર, ચાર સિત્તેર, ચાર એંસી, ચાર એકોતેરમાં ભારત ભાઈ.
ચારસો ને એકોતેર રૂપિયાનો ભાવ છે. તમે જોશો ચારસો ને એકોતેર રૂપિયામાં માલ વેચાણો, ચારસો ને એકોતેરનો ભાવ થયો છે.